નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા O T T platform B B news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. બે હજાર પાંચ પહેલા જે કર્મચારીઓની નિમણૂક થઈ હતી તે શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવ્યા છે. આ મુદ્દા પર શિક્ષણ સંઘના આગેવાનોએ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને મળીને તેમનું સન્માન કર્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે શિક્ષણ સંઘ અને સંયુક્ત મોરચાના આગેવાનીમાં સમગ્ર ગુજરાતના કર્મચારીકરણ એક થયા અને સંયુક્ત રીતે અમારા જેવા પદાધિકારી, ધારાસભ્ય, સાંસદ કે કર્મચારીઓને તેમના યુનિયનની આખી ટીમે અનેક પ્રયાસો કર્યા અને સરકાર સામે રજૂઆત કરી, તેમ છતાં પણ સરકારનું માનવું હતું કે જૂની પેન્શન યોજના લાગુ નહીં કરીએ. આખરે સરકારે કર્મચારીઓ સામે ઝૂકીને કર્મચારીઓના હિત માટે નિર્ણય લીધો છે. તેના માટે હું તમામને અભિનંદન આપું છું. સાથે સાથે ગુજરાતના પ્રાથમિક શિક્ષક સંઘ અને તેના આગેવાનોને હું ખાસ અભિનંદન આપું છું, કારણ કે તમારી આગેવાનીમાં અહિંસક રીતે અને શાંતિથી આખી લડત ચાલી અને સરકારે સ્વીકાર્યું કે જૂની પેન્શન યોજના શિક્ષકોનો પ્રાથમિક હક છે. વિગતે સાંભળીએ ચૈતર વસાવાને.
શિક્ષક સંઘ અને સંયુક્ત મોરચાના આગેવાનીમાં સમગ્ર ગુજરાતના કર્મચારીગણ એક થયું અને બધા સંયુક્ત રીતે, એ અમારા જેવા પદાધિકારી હોય, ધારાસભ્ય હોય કે સાંસદશ્રીઓ હોય કે કર્મચારી વર્ગ હોય કે એમની પૂરી યુનિયનની આખી ટીમ હોય, તો બધાએ જ પ્રયાસો કર્યા અને અનેકવાર સરકાર સામે રજૂઆતો કરી. મોટી સંખ્યામાં ઘણા લોકો એમાં ભાગ લીધો. એમાં ઘણા શિક્ષક મિત્રો જે વડીલો છે, ઘણા જૂના શિક્ષક મિત્રો છે, એમણે ભાગ લીધો. વર્તમાનના શિક્ષકોને ઘણા બે હજાર પાંચ પછીના જે જોડાયેલા છે એમણે બધાએ ભાગ લીધો અને બધાના પ્રયાસોથી જે સરકાર એક દ્રઢ નિશ્ચય કરીને માનતી હતી કે આ ઓલ્ડ પેન્શન યોજના તો અમે નહીં જ લાગુ કરીએ, છતાંય આપણા બધાના પ્રયાસોથી સરકારને પછી નમતું જોખીને જે દિવાળી વખતે આપણે બધા બધા માટે કેબિનેટની બેઠકમાં ગુજરાત સરકારે જે જાહેરાત કરી છે, ત્યારે ગુજરાત સરકાર પણ મોડી મોડી પણ કર્મચારીઓના હિત માટે જાગી છે, ત્યારે એમને પણ અભિનંદન આપું છું. સાથે સાથે ગુજરાતના પ્રાથમિક શિક્ષક સંઘ એમના જે આગેવાનો છે, એમના પ્રમુખ મંત્રી સહિત તમામ જિલ્લા તાલુકાના પદાધિકારીઓને પણ હું અભિનંદન આપું છું કે તમારી આગેવાનીમાં ખૂબ સારી રીતે આખી અહિંસક રીતે, શાંતિપ્રિય રીતે ત્યાં આખી લડત ચાલી. સરકાર સામે તમે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, દેખાવો કરી અને સરકારે સ્વીકાર્યું કે જે શિક્ષક શિક્ષકોના હકના જૂની પેન્શન યોજના એમની પ્રાથમિક હક છે, એ આપણે આપવો જોઈએ. અને સરકારે જ્યારે જાહેરાત કરી છે ત્યારે જે પણ લોકોનો આમાં સહયોગ રહ્યો છે બધાને અભિનંદન આપું છું. અને આજે ખુશી થાય છે કે લડત કોઈ પણ એક વર્ગે ચલાવી હશે, પ્રાથમિક શિક્ષક સંઘના આગેવાનોએ ચલાવી હશે, પણ જેનો ફાયદો ગુજરાતના તમામ શાખાઓમાં નોકરી કરનાર સરકારી કર્મચારીઓને થયો છે. ત્યારે ચોક્કસ ત્યારે પણ અમે સાથે હતા અને આવનારા દિવસોમાં જે બે હજાર પાંચ પછીના જે શિક્ષકમાં નોકરીમાં જોડાયેલા છે અને એમને જ્યારે હજી જાહેરાત કરવાની બાકી છે, ત્યારે જ્યારે પણ એમની લડત ચાલશે અને જ્યારે પણ અમારી જરૂર પડશે અમે સાથે હોઈશું. અને આ વિસ્તારના પદાધિકારી તરીકે શિક્ષક મિત્રો તમને પણ આગ્રહ કરું છું, અપેક્ષા રાખું છું, જ્યાં પણ અમારી જરૂરત લાગે તો નિસંકોચ ભાવે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણમાં જ્યાં પણ અમારી જરૂરત લાગે ચોક્કસ અમને ધ્યાન દોરજો અને અમને પણ જણાવજો. અમારાથી જેટલી પણ મદદ થશે અમે કરીશું અને અમે તમારી સાથે છે. આવનારા ભવિષ્યમાં પણ જ્યાં પણ રજૂઆત કરવાની થશે, જ્યાં પણ આવીને ઊભા રહેવાનું થશે, સરકારમાં જ્યાં પણ અમારે બોલવાનું થશે અમે તમારી સાથે છે. અને જે બે હજાર પાંચ પછીના શિક્ષકો બાકી છે એમના માટે આવનારા ભવિષ્યમાં પણ જ્યાં રજૂઆતો કરવાની થશે લડતમાં અમે સહભાગીદાર થઈને આગળ વધીશું. આજે તમે બધા અમને મળવા માટે આવ્યા છો, અમને સન્માનિત કર્યા અને અમને અમારો આભાર વ્યક્ત કર્યો એ બદલ સૌનો આભાર માનું છું. સાથે સાથે આ નવા વર્ષમાં પ્રકૃતિ આપ સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે લાંબુ નિરોગી દીર્ઘાયુ બક્ષે અને આપણા તાલુકા, આપણા જિલ્લાને આપણે બધા સાથે રહીને શિક્ષણ કાર્યમાં પણ આગળ લઈ જઈએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.